નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ઐતિહાસિક દાંડી યાત્રાના અમૂલ્ય વારસાને સાચવવા અને વિશ્વ સમક્ષ ગૌરવભેર પ્રસ્તુત કરવા ગુજરાત સરકારે હેરિટેજ પથનું નવસર્જન કર્યું છે. સાબરમતીથી દાંડી સુધીના 390 કિલોમીટર લાંબા હેરિટેજ પથમાં ઇતિહાસના ગૌરવનો આધુનિક સુવિધાઓ સાથે સુભગ સમન્વય કરવામાં આવ્યો છે. ચાલો, આ નવસર્જન અંગે જાણીએ આ અહેવાલમાં. 12 માર્ચ 1930ના રોજ મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી મીઠાના અન્યાયી કાયદા વિરુદ્ધ દાંડી કૂચનો પ્રારંભ કર્યો હતો, જે 6 એપ્રિલે દાંડીના દરિયા કિનારે સંપન્ન થયો. આ યાત્રાએ સમગ્ર દેશમાં આઝાદીની ચેતના પ્રજ્વલિત કરી હતી. આજે ઐતિહાસિક ઘટનાની સ્મૃતિમાં સરકારે દાંડી ખાતે ભવ્ય રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું નિર્માણ કર્યું છે. આ સાથે સમગ્ર યાત્રા પથને દાંડી હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવ્યો છે, જેથી પ્રવાસીઓ અને ઇતિહાસ પ્રેમીઓ આ ગૌરવશાળી સફરને પુનર્જીવંત માણી શકે. આ પ્રોજેક્ટ અંતર્ગત દાંડી યાત્રાના માર્ગ પર જ્યાં ગાંધીજીએ રાત્રે રોકાણ કર્યું એ તમામ 22 સ્થળોનો વિકાસ કરવામાં આવ્યો છે. આ સ્થળો પર પ્રવાસીઓની સુવિધા માટે આધુનિક વિશ્રામ ગૃહો અને માહિતી કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી છે. દાંડી પથના નવસર્જનને કારણે હવે દેશ વિદેશના પ્રવાસીઓ અને સંશોધકો માટે આ માર્ગ એક જીવંત યાત્રાધામ બન્યો છે. આ પ્રોજેક્ટ થકી સરકારે માત્ર એક ઐતિહાસિક માર્ગને ભૌતિક સુવિધાઓથી સજ્જ નથી કર્યો, પરંતુ તેને શિક્ષણ, પ્રેરણા અને રાષ્ટ્રીય ગૌરવ કેન્દ્ર તરીકે પુનઃસ્થાપિત કર્યો છે.
આપણા દાંડી ગામમાં એક નવું સ્મારક બન્યું છે, એનું નામ છે નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલ, અને એ આપણે અત્યારે ત્યાં ઊભા છીએ. શરૂઆતમાં અહીંયા કશું હતું નહીં, એક દાંડીનો બીચ હતો, ગાંધીજીની એક પ્રાર્થના મંદિર, ગાંધીજી જે રોકાયા સેફી વિલા.
गुजरात टूरिज्म ने इस सभी स्थलों का विकास किया गया और ये जो 21 प्लेसेस हैं, उनमें से 14 जगह ऐसी थी कि जहाँ पे प्रोजेक्ट वर्क की तरह से उन जगहों को पे कुछ ना कुछ स्मारक बना के या रात्रि निवास बना करके उसको डेवलप किया गया।
કે અહીંયા આવીને ઘણું શીખવા મળે આવનારા સમયમાં ગાંધીજીએ શું કરેલું ભારત માટે, અને બીજાને પ્રેરણા પણ આપીએ કે આવનારા સમયમાં પણ અહીંયા મુલાકાત લે બધાય.